મોરબીના વિજય ટોકીઝ ખાતે નવનિર્મિત રોડનું લોકાર્પણ કરવામાં આવ્યું. ધારાસભ્યના હસ્તે રોડ ખુલ્લો કરાયો. રસ્તો ખુલ્લો કરતા વેપારીઓ અને વાહન ચાલકોને રાહત, ટ્રાફિક સમસ્યાથી રાહત. રિપોર્ટર મયુર બાબરિયા.
આ રોડ સમગ્ર મોરબીમાં રોડના ભાવ નક્કી કરી નાખ્યા છે, ગટરના ભાવ નક્કી કરી નાખ્યા છે. પછી માનો કે કોઈ નાનો મોટો બ્લોકના શ્રીમાં એના ભાવ નક્કી કરી નાખ્યા અને મોટા કામની જે એજન્સીના ટેન્ડર બહાર પડશે. એટલે આ રોડ મોરબીને ટ્રાફિકની સમસ્યાનો એક પછી એક, કારણ કે એકારે પાંચ રોડ કરી પૈસાની કોઈ તકલીફ નથી, પણ એકારે પાંચ રોડ કરી તો ટ્રાફિકની સમસ્યા. હવે આ રોડ પૈસા પછી હવે વિજય ટોકીઝ ચિત્ર અહીંયા પાઇપ નખાઈ ગયા, એ કામ ચાલુ કરશે. પછી નગર દરવાજાની અંદર છે. આ રીતે એક એક રોડ મોરબીના અને બહારના જે અત્યારે જે તકલીફ છે, માનો કેનાલ રોડ છે, લાઠી રોડ છે, એવા એક સામૂહિક આજે પણ કમિશનર સાહેબની સવારે સાડા આઠે અહીંયા ગયા અને આખું સર્વે કરે. એટલે આવા જે પ્રશ્ન છે એ લગભગ આવતી બીજી તારીખે એવા અગિયાર કામ ચાલુ થશે. પટેલવાડીમાં ચાર વાગે કાર્યક્રમ છે, એ અગિયાર કામ ચાલુ થાય પછી બીજા આપણે ધીમે ધીમે. એટલે શું છે કે ટ્રાફિકની સમસ્યાને એને કામ સારા થાય એવું મોરબી કોર્પોરેશન દ્વારા આ આયોજન કર્યું છે ને એ આયોજનમાં પૂરેપૂરો સો ટકા મને વિશ્વાસ છે કે સારી રીતે કામ થશે.